હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ ઉપવાસ માટે આજે આપણે બનાવીશું પૂરી. ઉપવાસમાં આપણે ખાઈએ એ પૂરી. તો એના માટે આપણે લીધા છે લીલા ધાણા, તીખાસ માટે આપણે લીધું છે તીખું મરચું એક, અને એને આપણે આવી રીતે ક્રશ કરી નાખ્યું છે. એક ચમચી જેટલું આપણે લઈશું સિંગદાણાનું પાવડર, જે આપણે આવી રીતે પીસી લીધું છે. એક ચમચી જેટલા આપણે સફેદ તલ લઈશું, કસૂરી મેથી લઈશું આપણે, એને આપણે હાથોથી ક્રશ કરી નાખીશું આવી રીતના, જોઈ લો. હવે એનામાં આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું થોડું, બે બાફલ બટેકા લીધા છે એ ઉમેરી નાખીશું. એક ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું. તો આપણે તીખા મરચાં લીધા છે લીલા, પીસેલા મરચાંની યુઝ નહીં કરીએ. તો આપણે બટેકાને આવી રીતે જોરી લઈશું, હાથોથી મિક્સ કરી લઈશું. જો ઉપવાસ માટે તમને કંઈક અલગ રીતે કંઈક ખાવું હોય તો ફ્રેન્ડ્સ, આ પૂરી તમે જરૂરથી ટ્રાય કરજો, એટલી ટેસ્ટી બને છે ને ફ્રેન્ડ્સ. તો આપણે મિક્સ કરી નાખ્યું છે, એનામાં જે લેમ્સ હોય છે એને આપણે હાથોની મદદથી જોરી લીધા છે, જોઈ લો, આવી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં લોટ ઉમેરીશું, જે આવે છે રાજગીરનો લોટ. ફ્રેન્ડ્સ, ઉપવાસ માટે આપણે લીધો છે રાજગીરનો લોટ આવે છે, કટોરીમાં લઈશું. તો જોઈ લો, આપણે અડધી કટોરી લીધી છે. જો તમને જોતું હોય તો તમે એ પ્રમાણે એનામાં ઉમેરી શકો છો. તો થોડુંક આપણે અડધી કટોરી જેટલો લોટ ઉમેરીશું અને પછી હાથોથી મિક્સ કરીશું આવી રીતના. કેમ પાણી ઉમેરવાની જરૂર નહીં પડે, આપણે બટેકા ઉમેર્યા છે. તો આવી રીતે જોઈ શકો છો તમે. તો આપણે અડધી કટોરી જેટલો લોટ યુઝ કર્યો છે. તમે જે પ્રમાણે બનાવો એ પ્રમાણે થોડુંક સહેલું ઉમેરવાનું. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે લોટને બાંધી લીધો છે. હવે એને આપણે બેલી લઈશું. એક લુવો પણ આપણે લઈ લીધો છે, એના ઉપર આપણે રાજગીરનો જે લોટ આવે છે એ આપણે ઉમેર્યું છે. બીજો લોટ આપણે યુઝ કરવાનો નથી ઉપવાસ માટે. હવે એને આપણે બેલી લઈશું. આપણે મીડિયમ સાઈઝની કરવાની છે ફ્રેન્ડ્સ, ઘણી બધી મોટી નહીં અને ઘણી બધી પતલી. તો આવી રીતે આપણે કરી નાખી છે. હવે આપણે ઢકણાની મદદથી ગોળ કરી નાખીશું આવી રીતે. જો તમને નાની ફાવતી હોય તો તમે એ પ્રમાણે કરજો, જો નાની ફાવતી હોય તો એ પ્રમાણે કરજો. તો ફ્રેન્ડ્સ, આપણે બે આવી રીતે બનાવી લીધી છે. હવે આપણે એનામાં ડિઝાઇન આપણે ચમચાની મદદથી કરીશું. આવી રીતે ચમચાને દબાવીશું. જો અલગ ડિઝાઇન થઈ ગઈ છે ને, તમે જોઈ શકો છો. અને આવી રીતે ડિઝાઇન થઈ જશે, જોઈ લો કેટલી સરસ લાગે છે. તો હવે એને આપણે તાળી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે પૂરી ઉમેરીશું. તો આપણે બધી પૂરી ઉમેરી નાખીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે પૂરી ઉમેરી નાખી છે અને એક બાજુ આપણે પૂરી સારી રીતે પાકી પણ ગઈ છે, કેમ કે આપણું તેલ ગરમ થઈ ગયું હતું. આવી રીતે જો ફૂલે પણ છે, એટલે ટેસ્ટી ફૂલે છે. જો આવી રીતે ઉપવાસ રાખીએ એના માટે આપણે પૂરી બનાવી છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ફક્ત 2 મિનિટોમાં આપણું તેલ ગરમ થઈ ગયું એટલે 2 મિનિટમાં આપણે પાકી ગઈ પૂરી. તમે જોઈ શકો છો આવી રીતના. અને આવી રીતે આપણે અલગ રીતે ડિઝાઇન પણ કરી છે એનામાં, જોઈ લો. તો ફ્રેન્ડ્સ, તમને જો સારું અને સિમ્પલ લાગે તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ સિમ્પલ રેસીપી તમારે ફ્રેન્ડ્સ સાથે તમે શેર પણ કરજો. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, આ રેસીપી તમને ખૂબ જ સરસ લાગશે. જો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.